નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, તમે જોયું જ હશે કે ઘણા બધા લોકો ઘણી બધી મહેનત કરે છે અને ગોલ્ડ મેડલ જીતી લાવે છે, ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરે છે. પરંતુ શું તમને ક્યારે પણ ખબર છે, તો જેમને પણ આ ગોલ્ડ મેડલ અથવા સિલ્વર મેડલ આપવામાં આવે છે, એવા મેડલની અંદર ખરેખર શું ગોલ્ડ હોય છે ખરું? તો કોઈ પણ ખેલાડી હોય, સ્ટાર્સ હોય કે વિદ્યાર્થી, ગોલ્ડ મેડલ જીતે તો પરિવાર થઈ તમામ લોકોમાં ખુશીનો માહોલ હોય છે. પરંતુ ઘણીવાર એવો પ્રશ્ન થાય કે આ ગોલ્ડ મેડલ સંપૂર્ણપણે સોનાનો બનેલો હશે કે પછી એમાં પણ કંઈક બીજું હશે? તો આપણે આજે વાત કરીએ કે શું ગોલ્ડ મેડલ સંપૂર્ણપણે સોનાનો બનેલો હોય કે કેમ? તો ઓલિમ્પિકમાં આપવામાં આવતો સુવર્ણ ચંદ્રક સંપૂર્ણપણે સોનાનો નથી હોતો, એ મુખ્યત્વે ચાંદીનો બનેલો હોય છે, જેના ઉપર થોડી માત્રામાં સોનાનો ઢોળ ચડાવવામાં આવે છે. હવે આ પ્લેટિંગને પોલિશિંગ અથવા કોટિંગ કહી શકાય. હવે ઓલિમ્પિકના ઇતિહાસમાં છેલ્લે ઓગણીસો બારમાં સ્ટોકહોમ ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા. હવે ત્યારથી જ ગોલ્ડ મેડલ ફક્ત ચાંદી ઉપર ગોલ્ડ પ્લેટિંગ દ્વારા એનાયત થાય છે. તો હવે વાત કરીએ કે આ ગોલ્ડ મેડલમાં સોનું કેટલું હોય? તો ઓલિમ્પિક સમિતિના નિયમો અનુસાર દરેક ગોલ્ડ મેડલમાં ઓછામાં ઓછું છ ગ્રામ જેટલું શુદ્ધ સોનું હોવું જોઈએ, એટલે કે બાકીનો મેડલ આશરે બાણું પોઈન્ટ પાંચ ટકા જેટલો ચાંદીનો બનેલો હોય. હવે આ ગોલ્ડ મેડલનું કુલ વજન જો આપણે જોવા જઈએ તો આશરે પાંચસો ને ત્રીસ ગ્રામ જેટલું હોય છે, જેમાં મોટે ભાગે ચાંદી હોય છે. એટલે કે ગોલ્ડ મેડલ ઉપરનું સ્તર જ સોનું હોય. હવે સોનાના ભાવમાં સતત વધારો થાય છે, જેને કારણે બે હજાર ચોવીસ પેરિસ ઓલિમ્પિકમાં આપવામાં આવેલો ગોલ્ડ મેડલ અત્યાર સુધીનો સૌથી મોંઘો ગોલ્ડ મેડલ હોઈ શકે છે. હવે બે હજાર ચોવીસમાં ગોલ્ડ મેડલના કિંમત વિશે આપણે જાણીએ તો એ લગભગ ઓગણએંસી હજાર પાંચસો રૂપિયા હતી. હવે આ જ સરખામણી આપણે બે હજાર બારમાં કરીએ તો ગોલ્ડ મેડલની કિંમત લગભગ સાડત્રીસ હજાર આઠસો રૂપિયા થઈ હતી. તો જ્યારે પણ કોઈ ખેલાડી કે સ્ટાર ગોલ્ડ મેડલ જીતે છે તો ફક્ત તેમના માટે જ નહીં, પરંતુ સમગ્ર દેશ માટે ગર્વની અને આનંદની એક ક્ષણ હોઈ શકે છે. હવે વર્ષોની મહેનત પછી અને સંઘર્ષ પછી ગોલ્ડ મેડલમાં પરિણમતું હોય છે. તો દર્શક મિત્રો, જ્યારે પણ કોઈ ખેલાડીને આપણે ગોલ્ડ મેડલ જીતતા જઈએ છીએ ત્યારે આવા પ્રશ્નો તો આપણા મનમાં થતા જ હોય છે. તો આ વિષય પર આજે આપણે સંપૂર્ણપણે માહિતી મેળવી. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.